તો સુરતમાં ખાડીપુરથી ફરી હાહાકાર છે. સુરતનું સાનિયા હેમાદ ગામ બેટમાં ફેરવાઈ ચૂક્યું છે. સાનિયા હેમાદ ગામમાં ચારે તરફ પાણી જ પાણી છે અને ગામનું ખોડિયાર માતાજીનું મંદિર આખું પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે. વાલક ખાડીનું પાણી સાનિયા હેમાદ ગામમાં પ્રવેશ્યું છે અને દર વર્ષે આ પ્રકારની સ્થિતિ ગામમાં સર્જાય છે અને આ વખતે પણ ફરીવાર એ જ પ્રકારના દ્રશ્યો.
સુરત શહેરને પહેલા વરસાદી પાણીએ ગમરોળ્યું અને ત્યારબાદ હવે ખાડીપુરના કારણે તમામ વિસ્તારોની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે. એમાંથી એક ગામ છે સણિયા હેમાદ. તસવીર તમે જોઈ શકો છો, વી લવ સણિયા હેમાદ. પરંતુ વી લવ સણિયા હેમાદ ગામ છે આજે જોઈ શકાય છે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે. આ રીતે જે વાલક ખાડીનું પાણી છે છેલ્લા છ વર્ષથી જ્યારે ડાયવર્ટ કરવામાં આવ્યું છે ત્યારે સીધું પાણી એ જે સણિયા હેમાદ ગામ છે ત્યાં થઈને આગળ વધતું હોય છે. ભગવાનના દર્શન કરવા માટે જ્યારે સવારે લોકો ઉઠ્યા ત્યારે દસ ફૂટ જેટલું પાણી છે એ જોવા મળ્યું હતું. અત્યારે તસવીર તમે જોઈ શકો છો, મંદિર છે, એ મંદિર અત્યારે હાલ દસ ફૂટ પાણીમાં ગરકાવ થયેલું જોવા મળી રહ્યું છે. અને તેની સાથોસાથ એની બરાબર સામેની સાઈડ તમે જોશો હળપતિવાસ આવેલું છે. હળપતિવાસ જ્યાં લોકો રહે છે ત્યાં માત્ર છાપરા દેખાઈ રહ્યા છે અને આખે આખું ઘર છે અત્યારે ડુબાણમાં જોવા મળી રહ્યું છે. જે પ્રમાણે વાલક ખાડીનું પાણી છે એ જે રીતે છોડવામાં આવતું હોય છે, મગોબ ખાડી ત્યારબાદ મીઠી ખાડી થઈને જતું હોય છે, પરંતુ આ જે વાલક ખાડીનું પાણી છે તમે જોઈ શકો છો જ્યાં નજર નાખો ત્યાં પાણી જ પાણી નજરે આવી રહ્યું છે. અને આ ખાડીનું પાણી અત્યારે આ પ્રમાણે વિસ્તારની અંદર પ્રવેશી ચૂક્યું છે. ત્યારે અહીંના સ્થાનિક આગેવાન દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવે છે, પરંતુ સ્થિતિ જે છે તેની જેમ રહેવા પામે છે. સંજયભાઈ રામાનંદી આપણી સાથે મોજૂદ છે. સાહેબ, જણાવો કયા પ્રકારે વારંવાર રજૂઆત છતાં સ્થિતિ જે છે?
પહેલાં તો હું આ ગામનો માજી સરપંચ છું અને સણિયા હેમાદ ગામ કોર્પોરેશન વોર્ડ નંબર અઢારની અંદર આવે છે અને આ જે પૂર દેખાય છે માનવ સર્જિત સુરત મહાનગરપાલિકાના અધિકારીઓના પાપે દર વખતે બે હજાર ઓગણીસથી લઈને અત્યાર સુધી જે આ કંઈ પાણી ભરાય છે, જે કંઈ નુકસાન થાય છે એ અધિકારીઓને લઈને થાય છે. તાપી શુદ્ધિકરણનો જે પ્રોજેક્ટ હતો નવસો સાહીઠ કરોડ રૂપિયાનો, એ જે પ્રોજેક્ટ પાસ કરવાનો હતો ગમે એ હિસાબે પાસ કરવાનો હતો, એટલે જો પાસ નહીં કરે તો મોટું ફંડ મળે એવું નહીં હતું, એટલા માટે આ લોકોએ પાસ કરી અને એ સીધે સીધું અમારી ખાડીની અંદર પાણી છોડવામાં આવ્યું છે. અને પહેલાં પણ વરસાદ પડતો, પાંચ છ દિવસ વરસાદ પડતો, ફૂલ ચોમાસું વચ્ચે આવતું, મધ્યમ આવતું ત્યારે પાણી આવતું અને એ લગભગ બાર કલાકની અંદર પાણી ઉતરી જતું. આ તો ચોમાસાની શરૂઆતની અંદર પહેલે દિવસે પાણી અહીંયા ભરાઈ ગયું. સવારે ત્રણ વાગ્યાથી પાણી ભરાયું છે, ત્રણ જ કલાકની અંદર સાતથી આઠ ફૂટ પાણી ભરાઈ ગયા છે. અને જે આ અધિકારીઓ છે એને લઈને આ ખાડીની બંને બાજુ સણિયા હેમાદ, સારોલી, પર્વત, લિંબાયત થઈને સ્લમ વિસ્તાર આખો લઈને મીઠી ખાડી લઈને ડાયરેક્ટ દરિયાને મળે છે. ખાડીની બંને બાજુ સાતથી આઠ લાખ લોકો રહે છે, એને પ્રભાવિત કરે છે. દર વર્ષે ટીવીના માધ્યમથી અમે બોલીએ છીએ, પણ અધિકારીઓને ખબર નથી કે અમે બોલીએ છીએ એ લોકોને સંભળાતું છે કે નહીં, કે કામ કરવું છે કે નહીં. બીજી એક વસ્તુ એવી છે કે ખાડીની બંને બાજુ ગરીબી ગરીબ લોકો જે રહે છે, મધ્યમ વર્ગના લોકો રહે છે, જેથી કરીને જે નેતાઓ અધિકારીઓ સારા વિસ્તારની અંદર રહે છે એ લોકોને કંઈ પડી નથી. ભલે ગરીબ માણસ ડૂબે તો ડૂબે, અમે સારી જગ્યા પર છે એટલે આના પર કોઈ કાર્યવાહી થતી નથી.
સંજયભાઈ, એ જણાવો કે આખરે આ કેટલા સમયથી આ રીતે પાણી આવી રહ્યું છે અને ક્યાંથી પાણી છોડાય છે અને ક્યાં જતું હોય છે?
પહેલાં આ જે પાણી હતું એ તાપીની અંદર વાલક ખાડીનું પાણી સીધે સીધું તાપીમાં જતું હતું. સરકારનો બે હજાર અઢારની અંદર લગભગ મને ધ્યાન છે ત્યાં સુધી બે હજાર અઢારમાં એક પ્રોજેક્ટ હતો કે તાપી શુદ્ધિકરણ, તાપી માતા પૂજનીય છે એટલે એની અંદર ડ્રેનેજ નહીં છોડવું જોઈએ, પણ એ ડ્રેનેજ નહીં છોડવાના કારણે ટા બંધ કરી અને સીધે સીધું પાણી સણિયા હેમાદ ખાડીની અંદર છોડવામાં આવે છે. એટલે લગભગ બે હજાર ઓગણીસથી જ્યારથી જે આ લાઈનો, એક લાઈન નથી ડબલ લાઈનો છે, ડબલ લાઈનોનું પાણી અંદર અહીંયા આવે છે. પ્રી મોન્સૂનમાં ગાઈડલાઈન છે કે ફ્લડ ગેટ બંધ કરવાના છે, પણ અધિકારીઓ જો ફ્લડ ગેટ બંધ કરે તો આખો સીમાડાનો જે વિસ્તાર છે એ પાણીમાં ડૂબે, એટલે એ ફ્લડ ગેટ પણ બંધ નથી કરતા. અને સીધે સીધું અમને આઠ થી નવ લાખ લોકો જે ગરીબ માણસો છે છે એની પાસે ટીવીના માધ્યમ સિવાય, રજૂઆત કરવા સિવાય બીજું કોઈ માધ્યમ નથી, પણ આ લોકો સાંભળતા નથી.
જે મંદિર છે અત્યારે હાલ તસવીર દેખાય છે, એ કેટલા ફૂટ પાણી હશે અત્યારે?
કમસે કમ સાતથી આઠ ફૂટ જેવું પાણી હશે, સાત ફૂટ જેવું.
લોકો હવે કઈ રીતે આવન જાવન માટે કયો માર્ગ અપનાવતા? એ જળ કર્ફ્યુ લાગ્યું છે સણિયા હેમાદમાં.
નહીં, આ વરસાદ આવે એટલે અમારો એક જ પાછળનો જે પાછળનો માર્ગ છે, લોકોના ઘરના પાછળના રસ્તેથી જવાનું ને આવવાનું થાય છે. પાછળ એક માર્ગ છે નાની નેરનો, એના પરથી આવન જવન કરે છે. અત્યારે તો રસ્તો બંધ, જે મેઇન સામે છે ખોડિયાર માતાના મંદિરની સામે, ત્યાંથી મેઇન રોડ છે જે કનેક્ટ કરે છે કુંભારિયા, સારોલી અને સુરતને.
અહીંથી મોટા ટ્રાન્સપોર્ટ વાહનો પણ જતા હોય છે, કઈ રીતે ઔદ્યોગિકને પણ અસર થશે? કેટલી મોટી ઇન્ડસ્ટ્રી આવેલી છે?
ઇન્ડસ્ટ્રીયલ બહુ મોટી આવેલી છે સણિયા હેમાદ ગામ. ખરેખર તો પહેલાં તો રેસિડન્ટ ઝોન છે, અધિકારીઓ કઈ રીતે આ પાસ કરી દીધું એ પણ ખબર નથી. અને એ હવે ઔદ્યોગિક એકમો પણ બંધ થઈ જાય, કેમ કે અમારા અહીંયા જે લાઇન છે જીઈબીની લાઇન, એ પણ પાણીમાંથી પસાર થતી હોય છે અમુક જગ્યાએ, એટલે લાઈનો બંધ કરી એ લોકોના રોજગાર ધંધા બી બંધ થઈ ગયા છે.
આ પાણી કેમ આટલું બધું થંભી રહે છે? કેટલા ગેરકાયદેસર બાંધકામ?
પહેલી વાત, તમે ટીવીના માધ્યમથી જે તમે મને પૂછ્યું છે બહુ સારું કર્યું. આ અધિકારીઓ મને જાણવામાં આવ્યું છે કે પાંચ દસ લાખ રૂપિયા લઈને જાઓ, તમારો કોઈ પણ પ્રોજેક્ટ હોય તો પાસ કરી દેવામાં આવે છે. જેથી લઈને ખાડીની અંદર ખાડીના સેન્ટરથી કે ખાડીના નાકેથી સાત મીટરથી નવ મીટર જેટલી જગ્યા છોડી દેવાની હોય છે, પણ એ છોડી નથી અને ખાડીની લગોલગ દબાણ કરી અને બાંધકામો કર્યા છે. સુરત મહાનગરપાલિકા પાસે એવા કોઈ યંત્ર નથી કે ખાડીના મધ્યમની અંદર જ્યારે શિયાળો ઉનાળો હોય તેની અંદરથી મળ કાઢે. મારી ઉંમર એકાવન વર્ષની થઈ છે, હું સમજતો થયો વીસ વર્ષથી, ત્યારથી અત્યાર સુધીમાં એક પણ વાર એવી મશીનરી નથી આવી. મશીનરીઓ આવે છે, ખાડીનું ડ્રેઝિંગ કરે છે, સણિયાથી સારોલી સુધી પાણી બહાર કાઢે. છેલ્લા ચાર વર્ષથી મને ખબર નથી અંદરથી હીરા માણેક શોધે છે કે શું શોધે છે, પણ એ મશીનરીના જે કંઈ કોન્ટ્રાક્ટરો છે એ સીધા નેતાઓને બે થી પાંચ ટકાનું ફંડ આપે છે. એટલે મને તો એવું લાગે છે કે આ પાણી દર વર્ષે હું મરીશ ત્યાં સુધી આવશે અને આ અધિકારીઓ સાંભળવાના નથી.
બિલકુલ, અત્યારે જોઈ શકાય છે જે પ્રમાણેની પરિસ્થિતિ અત્યારે હાલ જોવા મળી રહી છે. સણિયા હેમાદ ગામ પાણીમાં ગરકાવ, જે રીતની તસવીરો અત્યારે હાલ ઠેર ઠેર જોવા મળી રહી છે, ત્યારે લોકોની એક જ માંગ છે કે તાત્કાલિક ધોરણે આ ગામને રાહત મળે એટલું તો કામ કરો. વારંવારની રજૂઆત છતાં કોઈ પણ રિઝલ્ટ નહીં. સણિયા હેમાદમાં વાલક ખાડીનું પાણી આવે છે, દર વર્ષે આવે છે, રજૂઆત થાય છે, પરિણામ શૂન્ય. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.